જોવો તમે, હવે કરે છે ખાલી. આપણે રાતે જ અહીં પહોંચી ગયા હતા, પછી સૂઈ ગયા હતા. અહીંયા આવીને પાર્કિંગ જ છે. તો તુલસી હોટલ આવે રિંગ રોડ ઉપર, એની એક્ઝેક્ટ અમે આપણે નાયરાનો પંપ છે, પંપની બાજુમાં જ અહીંયા અમે પંપ છે, પંપની બાજુમાં જ છે આનું. તો મિત્રો જો આપણે અહીંયા નાસ્તો કરવા આવ્યા હતા અહીંયા અને ફસાઈ ગયા છે. વરસાદ થઈ ગયો ફૂલ જોરદાર ચાલુ. આપણે રોડ ઉપર આવ્યા હતા, આ બાજુ આ ઇન્દોર વાળો હાઈવે છે, કીધું નાસ્તો કરી આવી. ગાડી જાય રાજકોટની, બુદ્ધાભાઈની ગાડી છે, અઢાર ઈઠા. તો મિત્રો જો આ ક્રેન છે ને ત્રાહી થઈ ગઈ છે અને આખો હાઈવે બંધ થઈ ગયો અત્યારે. જોવો તમે, રોડમાં પડી છે ગાડી, પલટવાની તૈયારીમાં છે. તો ગુડ મોર્નિંગ ને જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણે એક નવા વિડીયોમાં. અને આપણે જુઓ તમે, અઠવાડિયા રજા પડી ગયા, આઠ દિવસથી આપણે કંઈ વિડીયો આવતો નહોતો. અત્યારે જુઓ આપણે અમદાવાદ છીએ, કીધું અમદાવાદ છીએ અત્યારે, વિડીયો કીધું હવે કરી ચાલુ. અત્યારે ટાઈમ થયો છે સાડા આઠ વાગ્યા છે અને આપણે અહીંયા રાતે આવી ગયા હતા. રાતે લગભગ આપણે સાડા અગિયારે અહીંયા પહોંચી ગયા હતા, અગિયાર સાડા અગિયારે અહીંયા આવીને ઊભી રાખી દીધી હતી, કારણ કે ખાલી રાતે કરવાની વાત હતી, પછી નથી થઈ. એ લોકો થાકી ગયા હતા ને એવું બધું હતું, એ કે સવારે કરશું. નાની ગાડી છે આપણી પાસે, બીજી ઓલી છે સત્તર ફૂટ, એ લઈને આવ્યા હતા. જુઓ તમે, અત્યારે સાડા આઠ વાગ્યા ને હવે કરે છે તૈયારી. જો હા હાઇડ્રો આપણે ટ્રાન્સપોર્ટ ઓફિસનું જ ભરીને આવ્યા હતા. ટ્રાન્સપોર્ટની ઓફિસ છે અહીંયા. આપણે નામ તો નથી આવડતું વાંચતા, જુઓ તમને કોઈને આવડતું હોય તો. નામ તો આપણે નથી વાંચી ગયા ઇંગ્લિશમાં. હાઇડ્રો થઈ ગયો ચાલુ, જુઓ તમે, હવે કરે છે ખાલી.
આપણે રાતે જ અહીં પહોંચી ગયા હતા, પછી સૂઈ ગયા હતા. અહીંયા આવીને પાર્કિંગ જ છે. તો તુલસી હોટલ આવે રિંગ રોડ ઉપર, એની એક્ઝેક્ટ અમે આપણે નાયરાનો પંપ છે, પંપની બાજુમાં જ અહીંયા અમે પંપ છે, પંપની બાજુમાં જ છે આનું ઓફિસ. આ ઓફિસ છે, પાર્કિંગ છે, પાર્કિંગની અંદર ઓફિસ છે. હવે તે ચાલુ કરે અને આપણે કાંઈ માલ જાજો છે નહીં, માલ ત્રણ ટન જેવો માલ છે. હમણાં અડધી કલાકમાં ખાલી કરી લે અને છ પેટી છે ને થોડાક બીજા નંગ છે, બીજું કાંઈ છે એની વજનમાં. એટલે ઇમરજન્સીનો માલ હતો ને ગાડીમાં ક્રોસિંગ કરવાનું હતું ને એની ગાડી જો આમ પડી છે પણ એ ઉપડતી નથી, બેટરી ઉતરી ગઈ, ડ્રાઈવર રાત આખી ચાલુ રાખી છે પંખો બંખો. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે જોઈએ આપણે કેટલા વાગ્યે ખાલી થઈને શું છે, પછી આગળ તમને કન્ટિન્યુ રહેજો એટલે ખબર પડી જાય શું ભરવામાં શું ઓર્ડર આવે છે. હવે જોઈશી આગળ. તો મિત્રો જો આપણે ગાડી તો ખાલી થઈ ગઈ છે અને ખાલી કરીને બહાર કાઢી લીધી પાર્કિંગમાંથી. અને આ સામે છે તુલસી હોટલ, તુલસી હોટલની સામે જ આપણે અહીંયા પંપ પાસે ઊભી રાખી છે અત્યારે. અને વરસાદ થઈ ગયો ચાલુ, જોવો તમે વરસાદ લગભગ અડધી કલાક ચાલુ છે, આમ બહુ નથી, ધીમી ધારે વરસે છે. જોઈ છે હવે ટાઈમ થયો છે અત્યારે દસ વાગ્યા, હવે ભરવામાં શું ભેગું થાય, કારણ કે પલળે એવો માલ તો આપણે હાલશે નહીં, એનું કારણ છે વરસાદ ચાલુ હોય ને ગાડી આપણી ખુલ્લી છે. કારણ કે પલળે એવો માલ જો કોયલનું કંઈ એવું સેટિંગ થઈ જાય કોયલ ભરવાની કે કાંઈ પેલેટ ભરવાના તો વાંધો નહીં આવે, નકર તો આમાં પલર છે એ તો પાકું છે, વરસાદ ચાલુ છે, ગમે એવો પલળે એવો માલ હશે પાવડર કે એવું કાંઈ તો આમાં નહીં મેળ આવે. જોઈ હવે જોવો તમે વરસાદ અત્યારે ચાલુ થઈ ગયો છે. હાલો તો રાહ જોઈ, હવે ફોન તો કરી દીધો છે આપણે કે ભાઈ કંઈક કોયલ કે એવું પેલેટ કે હોય તો ભરાવી દ્યો તો વાંધો ન આવે. આ પાર્કિંગમાં જ ગાડીઓ બધી હવે નીકળે છે. જય શ્રી કૃષ્ણ, રાજકોટની જ ગાડી છે એ. આ બધા ગાડીઓ આપણે રાજકોટ સાઈડની જ પડી જાય બધી તુલસી હોટલે. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. ને આ જો રિંગ રોડ છે, અહીંથી આગળ જાય એટલે આપણે હાથીજણ સર્કલ ને રામોલ ને બધું આવે.
તો મિત્રો અત્યારે બાર વાગી ગયા છે ને હજી આપણે કાંઈ ભરવાનું કન્ફર્મ થયું નથી, બેઠા છે હજી અહીંયા ને અહીંયા. જો તમે આ રિંગ રોડની બાજુમાં જ આપણે તુલસી હોટલની સામે જ રાખીને બેઠા છીએ. ને સામે છે નાયરાનો પંપ, અહીંયા જ બેઠા છીએ. કાંઈ હજી ભરવાનો ઓર્ડર કાંઈ હજી બોલતો નથી, કારણ કે આપણે ખુલ્લી ગાડીનો માલ જ ગોતવો જોઈએ. પેક તો થાય નહીં, એકલા કીધે થાય નહીં ગાડી પેક. તો ખુલ્લી ગાડીનો માલ નીકળશે તો આપણું ભેગું થાય. ખાલી તો થઈ ગઈ વહેલી, પણ હવે ભરવાનું શું થાય એ જોવાનું છે આજની તારીખમાં. હાલો તો રાહ જોઈને બેસી, હવે આપણા ફોન કરશે. અમે તુલસી હોટલે જમી આવી પછી એકાદ વાગે, હજી તો બાર વાગ્યા છે ને વરસાદ ચાલુ જ છે. જોવો તમે, ઉપાધિ જ છે વરસાદની જ, બાકી તો કાંઈ ટેન્શન નથી. તો મિત્રો જો આપણે વસ્ત્રાલ મેટ્રો સ્ટેશન પાસે પહોંચી ગયા છીએ. સામે દેખાય વસ્ત્રાલ મેટ્રો સ્ટેશન અહીંયા. જો તમે આ રહ્યું મેટ્રોનું સ્ટેશન છે ને અહીંયા ટ્રાફિક જામ છે એટલે આપણે લાઈનમાં ઊભા છીએ. જો તમે આ બધા કોમ્પ્લેક્સ છે. અમે હજી આગળ એક ચોકડી આવશે, એ ચોકડીમાં જામ હશે. અહીંયા તો છે, હજી આગળ એક ચોકડી પડશે. હાલો હવે આમાંથી ક્યારે નીકળી રાહ જોઈ. તો મિત્રો આવી ગયા આપણે પાછા અહીંયા આગળ થોડાક આવ્યા ના, જો મેટ્રો આવી ગઈ, Vastral metro station, metro train. આમાં એક દી આપણે જવું છે બેહવા, કોઈ દી બેઠા નથી. ફોન આવી ગયો લ્યો. તો મિત્રો જો આપણે અત્યારે વેપારી મહામંડળમાં પહોંચ્યા છીએ ઓઢવમાં. એમાં જોવો તમે બધે પાણી ભર્યા, ચારે બાજુ પાણીનો ખાડા ભર્યા જોરદાર. અત્યારે તો વરસાદ ધીમો પડી ગયો હે, ઘડીક વાર બહુ સારો આવી ગયો. આપણે એક કલાક ટ્રાફિકમાં ફસાણા હતા, એક કલાકે નીકળ્યા. પાંચ મિનિટનો રસ્તો જે હતો એમાં એક કલાક થઈ. હવે અહીંયાથી આપણે અંદર જવાનું છે, ખાલી સાઈડ ખાલી સાઈડ અંદર જાય એટલે આગળ એક ફેક્ટરી આવે, ત્યાંથી આપણે પાઇપ ભરવાના છે. હું તો જો આ પાઇપ આપણી ગાડીમાં લોડિંગ થાય, આપણે લગાવી દીધી છે અહીંયા ગાડી. આ બીજી એની અહીંયા બાજુમાં એનું ગોડાઉન છે, ત્યાંથી આવ્યા છે, ચાર પાંચ બંડલ ત્યાંથી આવ્યા. બીજો માલ આ ગેટમાંથી અંદરથી ભરા છે.
તો મિત્રો જો આપણે અહીંયા બીજી જગ્યાએ આવી ગયા છીએ અત્યારે ભરવા. અહીંયાથી આપણે ભરવાનું છે બે ટન. વાં આવ્યું અઢારસો કિલો, એટલે ટૂંકમાં બે ટન ત્યાં આવ્યું, બે ટન અહીંયા. પછી તો કાંઈ નાખવાનું નથી, કારણ કે ખુલ્લી ગાડીનો માલ બીજો કાંઈ બોલતો નથી. એટલે ચાર ટનમાં જ આપણે જવાનું રહે. ખુલ્લી ગાડીનો માલ કાંઈ છે નહીં બીજો. પેક ગાડીમાં તો ઘણો માલ બોલે, પણ હવે પેક તો આપણે છે નહીં. અત્યારે વરસાદે ફૂલ અંધારું કરી ગયો. જો બપોર લગી ચાલુ જ હતો ત્રણ વાગ્યા લગી, ફરી ધીરો પડી ગયો અને બંધ થઈ ગયો. અત્યારે ફરી પાસે તૈયારી કરે છે કે પાછો મંડાઈ ગયો છે, લગભગ આવી જાય ને તો ધંધે લગાડી દે છે. તો મિત્રો જો આપણે અહીંયા નાસ્તો કરવા આવ્યા હતા અહીંયા અને ફસાઈ ગયા છે. વરસાદ થઈ ગયો ફૂલ જોરદાર ચાલુ. આપણે રોડ ઉપર આવ્યા હતા, આ બાજુ આ ઇન્દોર વાળો હાઈવે છે, કીધું નાસ્તો કરી આવી. ગાડી જાય રાજકોટની, બુદ્ધાભાઈની ગાડી છે, અઢાર અઠાસી. જો તમે ફૂલ વરસાદ પડે છે. થોડોક રહી જાય તો આપણે ગાડીએ પૂગી જાય, પછી ઉપાધિ ઉપાધિ નહીં. તો મિત્રો જો આ મશીન ચાલુ છે, પાવર પ્રેસ છે, સર્કલ કટિંગ થાય છે, ઓટોમેટિક હાલે છે. આપણે અંદર કારખાનામાં અંદર ગાડી લઈ લીધી છે, અહીંયા ભરાય છે. તો ફાઇનલી મિત્રો જો સાડા નવ વાગે આપણે હવે ગાડી ભરીને નીકળ્યા છીએ ને ચાર જગ્યાએ ભર્યું ને કંટાળી ગયા હતા. પછી કાંઈ વિડીયો લેવાનું મન નહોતું થતું, કારણ કે ટ્રાફિક જ એટલો, ટ્રાફિકથી કંટાળી ગયા હતા. અત્યારે જો હવે અહીંથી રનિંગ થયા છીએ આપણે, હવે રિંગ રોડ ચડ્યા છીએ હજી, કારણ કે પરચુરણ બધું કટકે કટકે બધું ભર્યું, ચાર જગ્યાએ ભર્યું. આ રિંગ રોડ ઉપર જુઓ તમે અત્યારે વરસાદ ધીમે ધીમે ચાલુ છે અને વીજળી થાય છે. હવે આગળ ચોકડી આવે ને ટ્રાફિક ન હોય તો સારું, નકર વરી અડધી કલાક બીજી પકડશે. તો મિત્રો અત્યારે વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું હતું, ફૂલ જેવો અત્યારે ચાલુ થઈ ગયો વરસાદ, એટલે આમ ધુમ્મસ જેવું થઈ ગયું છે, ઓલું વિઝિબિલિટી હાવ ઘટી ગઈ છે, દેખાતું જ નથી કાંઈ. હવે થોડુંક એ ઓછું થયું, આગળ તો બહુ વધારે હતું, હાવ નિરાતે હાંકવી પડે. અહીંયા તો આ લાઇટો છે રોડની એટલે દેખાય છે, નકર તો દેખાતું જ નહોતું. વરસાદ તો પાછો ઓછો થઈ ગયો.
વીજળી બહુ થાય છે. હવે જોઈએ આગળ આગળ શું થાય. આપણે ગાડી પેક તો કરી છે જેવું આપણાથી થયું એવું, કારણ કે હાવ ન ધારું આપણે પેક કરવાનું હતું, એટલે જેવું આપણાથી થયું એવું કોશિશ કરીને કર્યું હોય તો પલળે તો આપણે હવે કાંઈ આમાં થાય નહીં બીજું તો. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. અને હવે સીધા આપણે સનાતલ ઊભી રાખીને જોઈ લેવું એકવાર તાલપત્રી, વાંધો નથી ને, કારણ કે બંધ માર્યા છે હાથે હાથે. એકલા પછી તો એવું હોય ને, આમાં બે જણા હોય તો જ સરખું થાય. એક ભાઈ હતા ભેરા આપણા, પણ એ ભાઈને કંઈ આવડતું નહોતું, એટલે જેમ કહી એમ કરતા હતા, બાકી તો ગાંઠ મારતા ફાવતું નહોતું એને. મિત્રો જો આ ક્રેન છે ને ત્રાહી થઈ ગઈ છે ને આખો હાઈવે બંધ થઈ ગયો અત્યારે. જોવો તમે, રોડમાં પડી છે ગાડી, પલટવાની તૈયારીમાં છે. તો મિત્રો દોઢ કલાક આપણે ત્યાં ફસાણા, દોઢ કલાક પછી નીકળ્યા. અત્યારે જો બાકરોલ ટોલ નાકું ક્રોસ કર્યું છે અને વરસાદ અનરાધાર પડે છે અત્યારે રિંગ રોડ ઉપર. જો તમે કઈ દેખાતું નથી એવો વરસાદ પડે છે. અત્યારે ટાઈમ થઈ ગયો સાડા અગિયાર વાગી ગયા છે. હવે આપણે બપોરે જમ્યા નથી ને અત્યારે જમવામાં હવે કેટલા વાગે કંઈ નક્કી નથી. તો ભૂખ એવી લાગી છે ને બગોદરા પહોંચતા પહોંચતા તો આપણે માનો ને કે એક વાગી જાય, એક દોઢ વાગી જાય, કારણ કે વરસાદ એટલો પડે છે એટલે આપણે ચાલી પચાસ ચાલી પચાસ માન ગાડી હાલે, આમ દેખાતું જ નથી કાંઈ આગળ. પાછા ખાડા બધા ભરાઈ ગયા પાણીના. જો હાલો તો હવે સીધા બગોદરા જઈને મળશું, વિડીયો કન્ટિન્યુ જોજો. તો મિત્રો અત્યારે જો આપણે બગોદરાના બેઠા પુલ ઉપર છીએ અને આ વસ્તુ આપણે પહેલી વાર જોઈએ. આ પાણી આવી ગયું છે બગોદરાના બેઠા પુલ ઉપર, એટલો વરસાદ પડ્યો હોય જો અત્યારે ફૂલ પાણી ડેકા મારે આમાં. અત્યારે આ બેઠા પુલ ઉપર આવી ગયું હોય જો, આમાં બધે પાણી ચડાવી દીધું, એટલો વરસાદ પડી ગયો હોય. ઉપરવાસમાંથી પાણી જોરદાર આવ્યું છે અને અત્યારે અહીંયા ટ્રાફિક જામે એટલો થઈ ગયો હતો. અત્યારે ધીમે ધીમે બધું ક્રોસ કરી છીએ આપણે.
અંધારું છે, નકર બતાવત પાણી તમને. જુઓ તમે, આટલું પાણી કોઈ દી નથી જોયું અહીંયા. તો ગુડ મોર્નિંગ મિત્રો, ને અત્યારે ટાઈમ થયો છે સવારના સાડા છ વાગ્યા છે. ને અત્યારે આપણે લીંબડીથી નીકળી ગયા છીએ, કારણ કે આપણે લીંબડી હોઈ ગયા હતા. જોવો તો વરસાદ તો હજી ચાલુ જ છે, વરસાદ હજી બંધ થયો જ નથી, વરસાદ હજી ચાલુ જ છે. કારણ કે રાતે તો વરસાદ હતો ને વાત જ જવા દ્યો. પછી નીંદર આવતી હતી અને કાંઈ દેખાતું જ નહોતું રોડ માથે, તો ઊભી રાખી દીધી હતી લીંબડી હોટલે રાખી દીધી હતી ત્રણ વાગે. ને અત્યારે જો આપણે છ વાગે ત્યાંથી નીકળ્યા, અત્યારે લીંબડી ક્રોસ કરીને આગળ હાલ્યા જાય છે. હજી વરસાદ તો સતત ચાલુ જ છે, બંધ થતો જ નથી. રાતે બહુ હતો, અત્યારે તો ધીરો પડી ગયો છે. હાલો તો હવે આપણે આ વિડીયોને અહીંયા એન્ડ કરશું અને મળશું આગલા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી. અને જો વિડીયો ગમ્યો હોય આપણો તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો તો મળશું હવે નવા વિડીયો.